ઓલા 300 વાળા જોવો તો
તો ઈ જ કલર સારો હે ને? અને એક ઓલો મસ્ત હે, ઉભા રહ્યો રિયાનને ફોન વગર તો ભાવે જ નહીં જમવાનું. નક્ષિત, આય નક્ષિત, તું શું ખાસ? જો કેવું મસ્ત થઈ ગયું, પણ હવે આમાં ગલકા ઓછા છે અત્યારે, ઝીણા ઝીણા વધારે છે. હેલો એવરીવન, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને આજ તો લેટ થઈ ગયું છે, 11:30 થઈ ગયા છે અને હજી કામ કરીને ફ્રી થઈ, કપડાં ધોયા કેટલા, કાલના બે બે જોડી બધાના હતા નવા, એટલે મેન પૂજાએ પહેલાં કપડાં ધોયા અને 11:30 થઈ ગયા છે અને હજી રસોઈ બાકી છે અને બેડશીટ આજ બદલાવી તો જો એ પાથરવાની બાકી છે. આજ લેટ થઈ ગયું છે અને અત્યારે છોકરા બે વયા ગયા છે સ્કૂલે અને ઘરે હું, પૂજા, પ્રકાશ અને ભાવેશભાઈ અને મમ્મી પપ્પા ગયા છે મોરબી, હજી કાલે ગયા એટલે આજ નથી આવ્યા, હવે આજે આવશે લગભગ સાંજે. અને અનિલભાઈ ગયા છે ભાડામાં, તો ઉષા દીદી ઘરે એકલા છે, નક્ષ વયો ગયો છે સ્કૂલે. તો અત્યારે હું ને ઉષા દીદી જાય છે બજારમાં થોડીક શોપિંગ કરવા. પછી આવીને રસોઈ બનાવશું, થોડુંક પૂજા બનાવી નાખશે ને પછી આવીને અડધું બનાવશું. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
ઓલા 300 વાળા જોવો હોય તો એ સાદા લાગશે, સ્ટ્રેટ.
ઈ જ કલર સારો હે ને?
આ વસ્તુ અલગ છે, એ જોવે તો એ બતાવું.
હા, અને એક ઓલો મસ્ત હે, ઉભા રહ્યો હું મારે.
એમ સાઈઝ બીજું મિક્સ ન થાય ને.
ઓલા બે કલર સરસ છે, એક આ ને એક આ. આ હતો ને?
હા, એ બે. બીજી પેરમાં
હમ
કુર્તા પેર.
જોઈ લ્યો.
આમાં જ હતી ખબર, શોર્ટમાં.
હા.
એમાં હશે કુર્તા પેરમાં શોર્ટમાં હતી.
આમાં હજી આનાથી નાની સાઈઝ.
રાઉન્ડ વાળું.
બોટમ પછી તમને થઈ જાય.
રાઉન્ડ વાળું છે.
એમ સાઈઝ તો છે અમારી પાસે.
કોટ સેટ, કોટ સેટ.
હા, લગભગ હા, ખાદીનો
હા.
ઓલું વ્હાઈટ ઉપર હતું ને, બે પીસ હતા.
આ જ પેટર્નમાં આવી બધી જૂની પેટર્નમાં જ હતી.
આમાં
આ
પૂરા થઈ ગયા. આપણે કાલે જ હજી રીલ્સ મૂકી હતી ને.
હા, કાલે.
તો ગાઈસ, અત્યારે 1 વાગવા આવ્યો છે ને હજી અમારે રસોઈ બને છે, કેમ કે આજ મોડું થઈ ગયું છે. હું ને ઉષા દીદી બજારમાં ગયા હતા, પણ અહીંયા કાંઈ મેળ આવ્યો નહીં. જે રીલ્સ મૂકી હતી બોમ્બે બજાર એટલે શોપનું નામ છે, તો અમારે કુર્તી પેર લેવાની હતી, તો મને ને ઉષા દીદીને છે ગમતી હતી, ઇન્સ્ટાગ્રામમાં એને રીલ્સ મૂકી હતી, તો બધી ઓનલાઈન બુકિંગ થઈ ગઈ હતી એટલે અમે ન લીધી પછી. અને ત્યાંથી આવીને મોડું થયું હતું.
રસોઈ બનાવવામાં કા, અને એમાંય ઓલરેડી એક તો લેટ હતા અને એમાંય ચાપડી ચાપડી ઊંધિયું ને ચાપડી બરી ગઈ.
ઊંધિયું બનાવવાનું. હા, આરતી બીજા કામમાં
હા, હું વિયાનનું હોમવર્ક ચેક કરવા ગઈ. મેં કીધું એ સ્કૂલેથી આવ્યો તો મેં કીધું હોમવર્ક ચેક કરી લઉં. ચાપડી ધીમા તાપે થતી હતી તો આવી ત્યાં ચાપડી બરી ગઈ. એક તો લેટ હતું ને એમાંય ચાપડી ભરી ગઈ જુઓ. અને પાછી ફરીથી બનાવી કા પૂજા, થોડીક પાછી ફરીથી બનાવી. એટલે એવું બધું છે. અને પૂજા પાપડ તરે છે ને હવે પાપડ તરાઈ જાય એટલે બધાને જમવા દઈ દે ને ચાપડી તરાતી જાય ને જમતા જાય બધા. કેમ કે ઓલરેડી એક તો વાગી ગયો પૂજા, ભૂખે એટલી લાગી ગઈ. આજ તો કપડાં ધોયા ને
કપડાં ધોયા કેટલે બધા નવા નવા.
એટલે નીંદર કરે હે. ઉષા દીદી નીંદર કરવા માંડ્યા ને આયા તોફાન ચાલુ હે વિયાનના ને નક્ષિતના.
ક્યાં જમવાનું થઈ ગયું હોય? ખાઈશ વળ્યો.
હાલો જમવા બેસી જાવ, થઈ ગયું. બધા જમવા બેસી જાય ને હું થોડીક ચાપડી છે એ તરી નાખું.
કડિયા કામ જાવ છો?
વિયાનને ફોન વગર તો ફાવે જ નહીં જમવાનું.
પછી
નક્ષિત, આય નક્ષિત, તું શું ખાસ? પાપડી, ચાપડી ને પાપડી. બિસ્કિટ હે?
બિસ્કીટ છે.
આલે બિસ્કિટ.
કેવા બિસ્કિટ નક્ષિત, કેવા બિસ્કિટ?
ઓરિયો ઓરિયો કે.
ઓરિયો બિસ્કિટ કે તો મને ખાવી પાપડી. નક્ષિત, મારે ખાવી પાપડી.
બેસી જાવ કે નાખું કે બેસી જાવ.
તને નથી ખબર શું હોય?
ઘુંઘરું. તો ગાઈસ, અત્યારે 5:45 થઈ ગયા અને અત્યારે હું વાડામાં ચક્કર મારવા આવી છું. આજ તો આખો દિવસ નથી આવી અને મમ્મી ને પપ્પા નીકળી ગયા હતા, એટલે હવે પહોંચવા જ આવ્યા હશે. 1.5-2 કલાક થઈ એટલે હવે પહોંચવા આવ્યા હશે. અને અહીંયા વાડામાં આવી એટલે રોડ ઉપર વાહન જતા હોય એનો બેકગ્રાઉન્ડમાં અવાજ બહુ જો કેવું મસ્ત થઈ ગયું. પણ હવે આમાં ગલકા ઓછા છે અત્યારે, ઝીણા ઝીણા વધારે છે. અને લીંબુમાં પાછો ફાલ આવી ગયો, જો બહુ જ ફાલ આવ્યો છે, બધે એટલો ફાલ આવ્યો.
જોવો કેટલો ફાલ આવી ગયો પાછો. એટલે લીંબુ તો પૂરા થાય જ નહીં, એટલે લીંબુ તો અમારે ઘર પૂરતા હોય જ. થોડાક પૂરા થાય એમ હોય ત્યાં પાછો ફાલ આવી જાય. જો આમાંય આવી ગયો છે ફાલ, આ લીંબુડીમાંય ફાલ આવી ગયો છે, એમાંય લીંબુ તો કેટલાય છે અને પાછો ફાલ આવી ગયો છે. તો લીંબુ અમારે લેવા ન પડે. અને ગલકા તો કેટલાય છે, પણ હવે મમ્મી છે નહીં આજે, હવે આવે પછી ખબર પડે કે ક્યારે ઉતારવા. કાલે ઉતારવા પડશે લગભગ તો, કેમ કે આમાં કેટલાય છે. અને રીંગણી એ મસ્ત ચોટી ગઈ છે હવે, એટલે હવે એમાં કાંઈ થાય નહીં. હવે પાણી પાવાનું, ખાતર નાખવાનું, એટલે મહિના દિવસમાં થઈ જશે રીંગણા. તો ચાલો આવું બધું છે. તો ગાઈસ અત્યારે 7:45 થઈ ગયા છે અને હું રસોઈ બનાવીને ફ્રી થઈ ગઈ છું. રસોઈમાં બાજરાના રોટલા અને ભીંડાની કઢી બનાવી નાખી છે. અને ત્યાં હું રોટલા કરતી હતી ત્યાં મમ્મી પપ્પા આવી ગયા છે. બધે વરસાદ હતો એટલે આવવામાં થોડુંક મોડું થયું, રસ્તામાં બધે વરસાદ હતો, પલળી ગયા મમ્મી પપ્પા, એટલે ચેન્જ કરીને મમ્મીની બહાર બેઠા છે. અને અહીંયા ફૂલ વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું હતું ને વરસાદ ગાજતો હતો, પણ તોય વરસાદ આવ્યો નથી. ગરમી એટલી છે, પંખા નીચે રહેવાતું નથી. તો ચાલો બતાવું તમને હું. પ્રકાશ રનિંગ કરીને નાઈ બેઠા છે.
આવ આવ, જીતો આવે જ છે.
તું ઉપરથી પાછો કાં આવ્યો? ભાઈ રમવા ગયા તા ને? અને જાગુબેને મારા માટે હેર ઓઇલ અને શેમ્પુ બે મોકલાવ્યું છે. હા, એ બતાવું તમને, મમ્મી પપ્પા ભેગું મોકલાવ્યું છે. ઓર્ગેનિક હશે લગભગ તો. જો મહાભૃંગરાજ હર્બલ હેર ઓઇલ, આ આયુર્વેદિક આવે છે. જાગુબેન એ વાપરે છે નહીં?
તેલ ને શેમ્પુ.
જાગુબેન યુઝ કરે છે, એટલે મારા માટે મોકલાયું છે તેલ ને શેમ્પુ બે. આ શેમ્પુ છે,
શું છે?
તેલ ને shampoo
On and on.
વેચતા નથી
On and on.
મહા.
કોઈને લેવું હોય તો કોન્ટેક્ટ નંબર આપી દઈશ.
કોઈને લેવું હોય તો જાગુબેન ઓનલાઈન સેલિંગ કરે છે, એટલે એ વાપરે છે.
આપણે ઓનલાઈન સેલિંગ કરી છે આપણે.
શું એ તો મગાવ્યું ઓનલાઈન સેલિંગ? શું ઓનલાઈન સેલિંગ?
તો જો જાગુબેને યુઝ કર્યું હતું એટલે એને વાળ નહોતા ખરતા, એટલે મારા માટે મોકલાવ્યું છે. મેં આદિવાસી તેલ યુઝ કર્યો પણ તોય મારા વાળ તો ખરે જ છે. પહેલેથી ગમે તે શેમ્પૂ યુઝ કરું તોય મારા વાળ તો ખરે જ છે. અને નક્ષિત હાલતા ને ચાલતા બધાને મારી લે. જો અત્યારે મને મારી લીધું, એ રમવા આવ્યો અહીંયા અને હાલતો ગયો ને મારતો ગયો. તો ગાઈસ, એવું બધું છે અને મમ્મી પપ્પા આવી ગયા છે. તો ચાલો હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નક્ષિત કેતો, નક્ષિત કેતો લાઈક કરજો કેતો એ કે
હાલ ઉપર આવી જાય ને નકશી. તો કઈ દે આમાં જો લાઈક કરો.
કેતો લાઈક કરો ના.
લાઈક કરો.